અહીંયા જેના સાનિધ્યમાં આપણે આનંદ કરી રહ્યા છીએ એવા પરમ પૂજ્ય સંત શિરોમણી હીરારામ મહારાજને એકવાર તાલીથી વધાવી લો. એવા અમારા મંગળદાસ મહારાજનો પણ અઢળક પ્રેમ અને આ સંત સભાને પણ મારા જય ગુરુ મહારાજ અને કેવળદાસ મહારાજ પણ એક આનંદમય મહાપુરુષ છે, એમને પણ એકવાર તાલીથી વધાવી લો. અને વ્યાસપીઠ ઉપર મહાપુરુષોને, સંત સભાને જય ગુરુ. જો તમારું જીવન બનાવવું હોય તો સદગુરુની દિશામાં ચાલજો, કારણ કે સદગુરુની દિશામાં જે ચાલ્યા છે એ કોઈ દિવસ આજ સુધી પાછા પડ્યા નથી. હે સદગુરુ મહારાજ એટલે એમનો તારવા ઉપર ભાર હોય. કોઈ દાડો સદગુરુ મહારાજ તમને ડૂબાડવાનો પ્રયાસ ના કરો, તારવાનો જ કરો. વિદેશમાંથી ચાર છોકરા આયા અને એના બાપાએ જાર વાઢીથી 4 વીઘા. હવે આ વિદેશથી આયા હતા, એમને કોઈ નોલેજ નતું કે છોકરો આપણે પૂરા બોધવા જવાનું છે, એટલે પૂરા બોધવાની વાત કરી. એ સાહેબ જ્યાં તો ખરા પૂરા બોધવા, અને ત્યાં ખેતરમાં જઈને વાત કરે છે કે ડોયડી તો નહીં લાયા, એટલે ડોયડી ભૂલી ગયા. એક છોકરો દોડતો દોડતો ઘેર આવ્યો કે બાપા ડોયડી તો સજ નહીં, હને પૂરા બોધવા. એને બાપો કી પાથરા પાથરા ડોયડી પડી છે, આ પાથરા પાથરા ડોયડી પડી. પાસા ખેતરમાં જઈને પાથરા આગા કરે પાસા કરે કે આની ડોયડી તો જડતી જ નહીં. તો હીરારામ મહારાજ જેવા એક સંત ત્યાંથી આયા કે શું કરો છો? કે બાપુ અમો ડોયડી જડતી નહીં. અલ્યા ડોયડી અંદર જ છે. કે હે બાપુ ડોયડી અંદર જ છે? કે તાર તમે એક પૂડો બોધો ને તો અમને ખબર પડે.
જો સદગુરુએ યુક્તિ પ્રયુક્તિ કરી, એ પાથળામાંથી બે હળીઓ કાઢી અને પૂળો બાંધ્યો. પેલો કે આ પાથરા પાથરા ડોયડી હતી પણ તમને જડ. જ્યાં સુધી સદગુરુની સાન ના થાય ત્યાં સુધી આ આત્મા શું છે એ તમને ના ખબર પડે. આ ઘટોઘટમાં આ ડોયડી આત્મા રૂપી પડી છે, પણ સદગુરુ દ્વારા એનો અનુભવ થાય, ન કરીએ સિવાય કોઈ દાડો અનુભવ થવાનો. બોલો, આ શરીરમાં ડોયડી છે પણ અનુભવ સદગુરુ કરાવે છે. અને જબ લગ નાતા નાત ને જાત કા તબ લગ ભક્તિ હોય નહીં. ભક્તિ કરે કોઈ સુરવીર વરણ જે જાત રહિત હોય. સાહેબ, નાત જાત હોય તો કાઢી નાખજો, અંદરના ખૂણામાં પડી હોય તો કાઢી નાખજો, નકર તમે સંતોમાં સેટ નહીં થઈ શકો ચેતન બાપુ. કારણ કે સંત અજાત છે, સંતની કોઈ જાત છે ઓય. જાતિ વરણનો વિકાર કાઢવા માટે આ સંતોનું સ્ટેજ છે. એક ભાઈને એવું કીધું, આ ભજનમાં જ્યાં હતા બધાને એમ કીધું, ભાઈ એક નિયમ લઈ લ્યો. અને એટલે આ ભાઈએ કીધું કે હું ઘેર જઈને નિયમ લઈ. બધાને તો ત્યો નિયમ લીધો, પણ આ ભાઈ ઘેર આયા, યોન ઘરવાળો કે આજથી નિયમ લઉં છું. એટલે ઘરવાળો કે તમે નિયમ લઈ લો ને જ્યાં સુધી નિયમ નહીં લ્યો અને નિયમનું પાલન નહીં કરો ત્યાં સુધી હું તમને ચા આપીશ નહીં. પેલો કે કાઠું કર્યું, હવે તો નિયમ લેવો જ પડશે. સાહેબ, બારી ઉઘાડી અને તો કુંભાર વાળો હતો અને ગધેડો બાંધ્યો હતો કે જો આજથી આપણો નિયમ લઈ લીધો. કે કેવો નિયમ લીધો? એક કે ગધેડાનું મોઢું જોયા વગર કોઈ દાડો ચા પીવાની જ નહીં.